સહકારી આગેવાન મનીષભાઈ સંઘાણીના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું જેમાં શ્રી આશીષ સરાફી સહકારી મંડળીના ચેરમેન અનિલભાઈ શેખ સન્માનિત કરાતા મંડળીના તમામ સભાસદો બોર્ડ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બોટેરમાં અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણીમાં રાજ્ય સહકારી સંઘ દ્વારા દર વર્ષે વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મંડળીઓને એવોર્ડ દેવામાં આવે છે આ વખતે સરાફી સહકારી મંડળીનો વાળો હતો એમાં બગરસા ખાત આશિષ સફી સહકારી મંડળીનો તૃતીયો નંબર આવ્યો છે એનું એવોર્ડ ફંક્શન અને બોતેરમાં સહકાર સપ્તાહની ઉજવણી સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું તે બદલ આજનું આયોજન હતું અને ખૂબ જ સરસ રહ્યું અને આશિષ સહકારી સહકાર સહિત મંડળીને અમે તૃતીય સ્થાન આપી અને એવોર્ડ આપી વિતરણ કર્યું મું માત્ર ભારત માતા આજ રોજ બોતેરમાં સેવા સહકાર સપ્તાહની ઉજવણી તેમજ અમારી મંડળી શ્રી આશિષ સરાફી સહકારીની લિમિટેડ બગેસરાની ત્રીજો ક્રમ આવ્યો તે બદલનો સન્માન સમારોહનો આ કાર્યક્રમ ગોઠવેલ હતો જેમાં બગસરાના વિવિધ મંડળીઓના ચેરમેનો તથા આગેવાનો તેમજ બોળી સંખ્યામાં સભાસદો આજે હાજર રહેલ હોય અને આ કાર્યક્રમમાં જે સંપૂર્ણપણે સફળતાપૂર્વક આજે સારો ગયેલ હોય જેમાં અમરેલી જિલ્લામાં બસોથી વધારે મંડળીઓ આવેલી છે જેમાં હરીફાઈમાં આજે અમારો શ્રી આશિષ સરાફી સહકારી મંડળીનો ત્રીજો ક્રમ આવેલ છે અમારી મંડળીનો ત્રીજો ક્રમ આજે આવેલ હોય તો અમે હું ચેરમેન તરીકે તમામ સભાસદો તથા કર્મચારીઓ અને ડિરેક્ટરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેના થકી મંડળી આજે હરણફાળ ભરી ભરી રહી છે તેમજ આજે સભાસદોને પણ મંડળી તરફથી સારો એવો સહકાર મળે છે અને સભાસદોને પણ મંડળી તરફથી સારો એવો સહકાર મળે છે આજની આ કાર્યક્રમ છે એ મનીષભાઈ સંઘાણીના અધ્યક્ષસ્થાને મળેલ હતો અને મનીષભાઈ સંઘાણી દ્વારા અમારી મંડળીને ત્રીજો ક્રમમાં આવવા બદલ સિલ્ડ તથા પ્રમાણપત્ર આજ રોજ અર્પણ કરેલ છે અને અમે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ